તો ભાવનગરમાં ધોધમાર વરસાદ આજે સવારથી ચાલુ છે. જિલ્લાભરમાં મોટાભાગના તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાની નદીઓમાં નવા નીરની આવક થઈ છે. બગડ નદી બે કાંઠે વહેતી જોવા મળી. નદીમાં નવા નીરની આવક થઈ. કળમોદરની વાવડી ગામ વચ્ચેથી પસાર થતી નદી બે કાંઠે જોવા મળી રહી છે. બગડ નદીનું પાણી કોઝવે ઉપરથી પસાર થયું છે, જેના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પાર્થ, ભાવનગર જિલ્લામાં ક્યાં ક્યાં વરસાદ અને શું સ્થિતિ?
જી, જણાવી દઉં, ચોમાસાનો આ પહેલો વરસાદ છે. ભાવનગર જો જિલ્લાની વાત કરવામાં આવે તો મહુવા તાલુકાની અંદર આઠ ઇંચ વરસાદ થયો છે, જેસર તાલુકાની અંદર દસ ઇંચ વરસાદ થયો છે, તળાજા તાલુકામાં ચાર ઇંચ વરસાદ થયો છે, પાલીતાણા તાલુકાની અંદર આઠ ઇંચ વરસાદ નોંધાયો છે, ગારિયાધાર તાલુકામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો છે અને શિહોર તાલુકાની અંદર છ ઇંચ વરસાદ નોંધાયો છે. આમ ભાવનગર જિલ્લાની અંદર જે સિઝનનો પ્રથમ વરસાદ આવ્યો છે કે જે લોકો માટે આફતરૂપ સાબિત થયો છે. અનેક એવા હાઈવે માર્ગ છે કે જે વરસાદના કારણે પ્રભાવિત થયા છે. જો ભગત ભાવનગરની નદીની વાત કરવામાં આવે તો માલણ અને બગડ નદી આ બે સૌથી મોટી નદી છે, જેમાં બગડ નદીની અંદર નવા નીર આવતાની સાથે જ બે કાંઠે થઈ હતી, જ્યારે માલણ ડેમ આવેલો છે કે તે નેવું ટકા ભરાઈ ચૂક્યો છે. આમ ભાવનગર જિલ્લાના વિવિધ વિસ્તારોની અંદર અને ગ્રામ્ય કક્ષાએ અંદર વરસાદ વરસ્યો છે, જેના કારણે લોકોનું જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને ભાવનગરની અંદર ખેતીવાળો વિસ્તાર હોય છે કે જ્યાં કપાસનું વાવેતર કર્યું હોય છે, પરંતુ આજે વરસાદ થયો છે તેના કારણે ખેડૂતોના ખેતરમાં પણ પાણી ભરાયા છે, જેના કારણે બિયારણ પણ બળી ગયા હોય તે પ્રકારના ખેડૂતો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જો ભાવનગર જિલ્લામાં આજે સવારથી સાંજ સુધીમાં આજે વરસાદના આંકડા છે તે ડિઝાસ્ટર વિભાગ દ્વારા આપવામાં આવ્યા છે અને હાલ પણ ભાવનગર જિલ્લાની અંદર અવિરતપણે વરસાદ છે તે શરૂ હોય તે પ્રકારના અનેક તાલુકાની અંદરથી દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જોકે જે વરસાદ વરસ્યો છે તેના કારણે વિઝિબિલિટી પણ ડાઉન થઈ છે અને ઠેર ઠેર જગ્યાએ વરસાદના પાણી પણ એકઠા થયા હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે. તો ભાવનગરના મોટાભાગના તાલુકામાં બે ઇંચથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. પાલીતાણા તાલુકામાં આઠ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. માલણ ડેમ નેવું ટકા ભરાઈ ગયો છે. પાણીની ભરપૂર આવક જળાશયોમાં થઈ રહી છે.